નમસ્કાર મિત્રો, હું છું સાહિલ આસવાણી. આજે Globle Gujrati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મારે વાત કરવાની છે એક સાદા એવા સિદ્ધાંતની. છે બહુ અગત્યનો, પણ સિમ્પલ છે, આપણા જીવનમાં રૂટીનમાં વપરાય છે. આપણે સૌ કોઈને કદાચ સાંભળ્યું હશે, ખ્યાલ હશે, પણ કદાચ એની જો અન્ડરસ્ટેન્ડિંગ ન હોય તો એ અન્ડરસ્ટેન્ડિંગ મારે તમને આજે આપવી છે, એ સમજણ મારે આજે આપવી છે. એ કર્મના સિદ્ધાંતનું બેઝિક શું છે? કર્મનો સિદ્ધાંત કૃષ્ણએ ગીતામાં સમજાવ્યો, ખુદાએ કુરાનમાં લખીને આપ્યો કે તમે આ કરો, હું તમને બધું આપીશ. પણ આપણે જેવું કહીએ છીએ કે તું ના આપે તો એની શું ગેરંટી કે ભાઈ તું આપી શકતે? બસ સાહેબ, આ વિશ્વાસના અભાવના કારણે જ આ ઘટનાઓ ઘટે છે. મારે એ ઘટનાને, આ દરેક અવસ્થાને સમજાવવી છે, એટલા માટે આ વાત તમારી સામે લઈને આવ્યો છું કે કર્મનો સિદ્ધાંત શું છે અને કઈ રીતે કામ કરે છે. સાહેબ, કુરાન એવું કહે છે કે તમારા ખભા ઉપર બે ફરિશ્તાઓ બેસે છે. કૃષ્ણ એવું કહે છે કે હું કણે કણમાં વસેલો છું, 24 કલાક સીસીટીવી થી ખુદા, અલ્લાહ, ભગવાન જે કહીએ છીએ એ બધું આપણને ફોકસ કરીને જોવે છે સાહેબ. હવે આપણી ઉપર છે કે આપણે એની હાજરીને કેટલું અનુભવીએ છીએ અને કેટલું ન્યાયથી કામ કરીએ છીએ. સાહેબ, કહેવાય છે ને કે જેસી કરની વેસી ભરની, જેવું કરો તેવું મળશે. આ દુનિયામાં તમે ટેનિસનો બોલ ઉછાળશો ને સાહેબ, તો સીઝનનો નીચે નહીં આવે, આવશે ટેનિસનો જ નીચે. તો મારે વાત જ ઈ કરવી છે કે તમે આ દુનિયામાં જે કાંઈ ફેંકો છો ને એ જ તમને પાછું મળે છે. તમે જે કાંઈ બીજાને આપશો ને એ જ તમને સામું પાછું આવશે. એક સાદો એવો પ્રયત્ન કરશો સાહેબ, રસ્તા ઉપર જઈને એક પથ્થર છૂટો ફેંકજો કોકની સામે, સામેથી બે આવશે. બસ ઉપરવાળાએ આ જ કીધું છે, તું એક સારું કામ કર, હું તને સામે બે સારા કામ આપીશ, બે સારા ફળ આપીશ. સાહેબ, કર્મનો સિદ્ધાંત શું છે એ સાદી વાતથી તમને સમજાવું. મિત્રો, કોઈ ધારો કે કોઈ એક વ્યક્તિ છે. હવે એ વ્યક્તિ રસ્તા ઉપર જાય છે અને સામેથી કોઈ વ્યક્તિના ખીચામાં કે એના ગળામાં એક અદ્ભુત હાર જોવે છે, બહુ કિંમતી વસ્તુ જોવે છે, એના ખીચામાં મોટા વધારે પડતા પૈસા જોવે છે. એને એમ થાય છે કે મારે આ ચોરી કરવું છે. સાહેબ, ચોરીની શરૂઆત ક્યાંથી થઈ? આંખથી. સ્વાભાવિક છે ને સાહેબ? એવું કે છે કે જીવનમાં ગમે ત્યારે મુશ્કેલી આવે ને દ્રષ્ટિની દિશા ન બદલો, એને એક ચોક્કસ સ્થાન ઉપર જ રાખો. હવે આ દ્રષ્ટિએ, આ નજરે કોઈકની સામે જોયું ત્યારે ચોરી કરવાનો વિચાર આવ્યો, એટલે ખરાબ કર્મની શરૂઆત ક્યાંથી થઈ? આંખથી. હવે ધારો કે એ વ્યક્તિએ ચોરી કરી પણ લીધી, એના કામમાં પૈસા વાપરી પણ નાખ્યા, એને જે કાંઈ ઝવેરાત મળ્યા હતા એ પણ વાપરી નાખ્યા. હવે ધારો કે સાહેબ, એક સાદી વાત છે, દુનિયાનું ગમે એ ગણિત ખોટું પડશે, ઉપરવાળાનું ગણિત ખોટું નહીં પડે. એનો સરવાળો બાદ બાકી જે આ ફરિશ્તાઓ કરે છે ને એમાં કોઈ દી ભૂલ નહીં આવે. માટે જો જેવું જોતું છે એવું દુનિયાને આપજો. હવે ધારો કે એ વ્યક્તિ ચોરી કર્યા પછી પકડાઈ ગયો, પોલીસે એને ઘોર માર માર્યો, એને પગ ઉપર મારશે, હાથ ઉપર મારશે કે ગાલ ઉપર મારશે, આંસુ ક્યાંથી નીકળવાના છે? આંખમાંથી ને. સરળ વાત છે સાહેબ, જેણે શરૂઆત કરી હતી ચોરી કરવાની, જેણે શરૂઆત કરી હતી વિચાર બગાડવાની, એને જ સજા મળી. આંસુ તો આંખને જ નીકળવા પડ્યા ને સાહેબ. બસ આ કર્મના સિદ્ધાંતની જ એક નાની વાત કરવી છે સાહેબ. મારે વાત કરવી છે ગામડા ગામની.
એક નાનું એવું ગામ છે, એના દ્રશ્યની કલ્પના કરજો સાહેબ. આમ ઉપરથી હું તમને હેલીપેડમાંથી બતાવું તો અસંખ્ય ખોરડાઓ છે, સાદા રસ્તાઓ છે, લોકોની પહેરવેશ સાદો હશે, લોકો પશુપાલન કરતા હશે, ખેતી કરતા હશે. પણ સાહેબ, આ જીવનમાં પણ એક નિસ્વાર્થ ભાવ હતો સાહેબ. મારે એની ઉપર જ ફોકસ કરવો છે સાહેબ. ગામડામાં હાથી નીકળશે તો લોકો પગે લાગશે કે ગણેશજી આવ્યા છે, ગણેશજી આવ્યા છે. પણ જો ખરેખર સાચા ગણેશજી શહેરમાં નીકળશે તો શહેર શું કહેશે? આ તો હાથી જેવા લાગે છે. સાહેબ, આ દ્રષ્ટિકોણનો જ ફેર છે. મારે આ જ વાત સમજાવી છે સાહેબ. એ ગામડા ગામમાં એકવાર ઘોર દુષ્કાળ પડે છે. મારે ઘર સુધી આ વાત લઈ જાવી છે. ઘોર દુષ્કાળ પડે છે. દુષ્કાળ એટલે સાહેબ કલ્પના ના કરી શકો એવો ઘોર દુષ્કાળ. પાણીનું એક ટીપું વેડફવાની પણ પ્રતિબંધ મુકાઈ ગયો હતો કે એક ટીપું પણ વેસ્ટ જશે તો એ ઘરને પાણી નહીં મળે. એટલો ઘોર પ્રતિબંધ હતો એ ગામમાં. અને સાહેબ, ધરતીની ગરમીની વાત કરું, એની લૂની વાત કરું તો જાણે કોઈ હીટર શરૂ કરી દેવામાં આવ્યું હોય. જ્યારે ગરમ ધરતી ઉપર જ્યારે કોઈ મકાઈના દાણા ફેંકવામાં આવે, ધાણી ફટ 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 ફૂટી જાય, એટલી બધી ગરમ ધરતી સાહેબ. આવો ઘોર દુષ્કાળ. આવી ગરમ લૂની મારે વાત કરવી છે. એ લૂમાં એ ઘરની વાત છે. એક માતા પોતાના ઘરનું કામ કરે છે બપોરના સમયે અને ઘોર તડકો છે. માતા પોતાની રસોડામાં કામ કરે છે અને રસોડામાં કામ કરે છે ત્યારે બારીમાંથી માતાનું ધ્યાન જાય છે ફળિયામાં રમતા પોતાના બાળક. સાહેબ, ઉનાળાની ગરમી છે, આ બાળક ઈ ફળિયામાં રમે છે, એટલું ઘોર તડકો છે છતાં ઈ બાળક પોતાના ખોબામાં પાણી ભરીને વાડમાં જાય છે. માતાને ખબર નથી આ દ્રશ્યની કે શું થઈ રહ્યું છે. માતાએ જ્યારે જોયું ત્યારે બાળક ધીમું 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 વાડ તરફ જાય છે અને ફટાફટ વાડમાંથી પાછું આવે છે. માતાને એમ થયું કે આ ભાઈ ગયું હશે, એને રમવું હશે, કઈ કામ હશે તો ગયું. માતા પોતાના કામ ઉપર પાછા લાગી ગયા, પોતાનું કામ કરતા હતા. કામમાં ને કામમાં માતાનું ધ્યાન બીજી વાર બારી ઉપર ગયું, છતાં એ જ સમય બાળક પાછું ધીમે ધીમે વાડમાં જ જતું હતું. ધીમે ધીમે વાડમાં ગયું અને ફટાફટ પાછું વાડમાંથી આવ્યું. માતાને આશ્ચર્ય થયું કે આ કરે છે શું? માતાને એમ થયું કે લે હું જો આ વાડમાં જાય છે શું કામ? બાળક ઘરની પાછળ ગયું અને પોતાના ખોબામાં પાણી ભરીને આવ્યું અને એટલી સાવચેતીથી સાહેબ કે પાણીનું એક ટીપું પણ એ ખોબામાંથી ન ઢોળાય એમ ઈ પોતાના હાથ લઈને જાય છે, એ વાડમાં વયું જાય છે. માતા પણ એની પાછળ એ વાડમાં જાય છે. એ વાડની પાછળનું દ્રશ્ય જોવે ને સાહેબ, માતા તો આમ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ શું? સાહેબ, 10-15 મોટા મોટા હરણોનું ટોળું છે, એમાં એક બચ્ચું બેભાન થઈને નીચે પડેલું છે. આ બાળક જાય છે, એ હરણના બચ્ચાનું માથું ખોળામાં લઈને પોતાનું બધું પાણી એના મોઢામાં ઠાલવી દે છે, રેડી દે છે. માતાને પેલા બીક લાગે છે કે આવડા મોટા હરણ મારા છોકરાને કંઈક લગાડી દેશે, મારી દેશે તો મારા બાળકને વાગી જશે. પણ માતા ચૂપચાપ બેઠે છે. માતા આ બાળકની પ્રક્રિયામાં ખલેલ નથી પહોંચાડતી.
જ્યારે બાળક પાછું વળે ત્યારે માતા ફટાફટ એના ઘરમાં વહી જાય છે અને બાળક એના ઘરની પાછળ જે ઘડો છે, ઘડાની અંદરના નળમાંથી જે પાણી ટીપે ટીપે પડે છે, જે પાણી વેસ્ટ જાય છે, એ પાણીને ખોબેથી ભરે છે. 10-15 મિનિટે ખોબો ભરાઈ જાય એટલે જઈને પાછું ઠાલવી દે છે, પાછો આવે છે, પાછો 10-15 મિનિટે ખોબો ભરીને પાછો જાય છે, પાછું ઠાલવી દે છે. માતા આ દ્રશ્ય જોઈ રહે છે, એટલી કરુણતાથી જોઈ રહે છે, પોતાના બાળક ઉપર એટલો ગર્વ થાય છે, એટલો પ્રેમ ઉભરાય છે કે હું બાળકને જલ્દી ઝીલી લઉં, પણ એને એમ થાય છે કે જો ઝીલી લઈશ તો આ કામ અધૂરું રહી જશે. જ્યારે ચોથી પાંચમી વાર બાળક પાણી ભરવા આવે છે, પાણી ભરીને પાછું જાય ત્યાં માતા એની સામે ઊભી રહી જાય છે. ખોબાનું પાણી ધ્રુજવા મળે છે. એને એમ થાય છે કે માતા હમણાં ખીજાશે કે મને મારશે, આ હું પાણી બગાડું છું એવું સમજીને મને મારશે. બાળક એમ કહે છે કે મમ્મી, મારો કોઈ આમાં વાંક નથી, મારી કોઈ એવી ઈચ્છા નથી કે હું આ ગરમીમાં પાણી બગાડું, મારી વાત સાંભળો. હજી એમ કહે છે ને ત્યાં માતા એમ કહે છે કઈ વાંધો નહીં બેટા. એટલા વહાલથી કહે છે કે બેટા ચિંતા કરમાં, મને ખબર છે તું શું કામ પાણી વાપરે છો. માતા જાય છે રસોડામાં, એક જગ લઈને પાણી ભરીને આપે છે કે જા બેટા પાણી આપી દે. સાહેબ, બાળક એટલું મલકાતું મલકાતું જાય છે અને એ હરણના મોઢામાં હરણના બચ્ચાને સાહેબ પાણી આપે છે. અને એમ કહેવાય કે જેમ વસંત ઋતુ આવે અને ફૂલો ખીલી જાય, જેમ બગીચાઓ મદમગ્ન થઈ જાય, જેમ વરસાદ પડે અને મોર કળા કરવા માંડે, એમ સાહેબ આ હરણના બચ્ચાના મોઢામાં જ્યારે પાણી નાખ્યું ને સાહેબ સફાળો જાગી ગયો, જમ્પ મારવા માંડ્યું, દોડવા માંડ્યું, એટલું ખુશખુશાલ થઈ ગયું એ બચ્ચું. અને જ્યારે એ ટોળું ગયું ત્યારે એ ટોળા સાથે દોડતું દોડતું આનંદ કરતું વહી ગયું છે. સાહેબ, એ માતાને બે જ વાત સમજાણી, માતાને બે જ ચમત્કાર દેખાણા કે આ બાળક પ્રત્યે મારા બાળકનો કેટલો પ્રેમ છે, પ્રાણીઓ પ્રત્યે મારા બાળકનો પ્રેમ કેટલો છે. અને સાહેબ, જુગોના જુગ કયો કે ઘટનાનું જે કાંઈ રાજ હોય, ખુદાનું ઉપરવાળાનું જે કાંઈ રાજ હશે, પણ સાહેબ એ ઘટના ઘટીને થોડો જ સમય થયો, આ તપતા તાપમાં આકાશમાંથી મોટા મોટા ફોરા વરસવા માંડ્યા અને ધોધમાર વરસાદથી સાહેબ આખું વાતાવરણ મધમગ્ન થઈ ગયું, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. માતાએ આ બે ચમત્કાર જોયા. સાહેબ, કેવા વાળા જે કહેતા હોય, વિચારવા વાળા જે વિચારતા હોય, પણ માતા એવું કહે છે કે આ બાળકના પ્રેમથી, આ બાળકના નિસ્વાર્થ પ્રેમથી આ બાળકે એક જગ પાણી નિસ્વાર્થ ભાવે એ બાળકને આપ્યું, એ મરતા બાળકને આપ્યું ને સાહેબ, એના પુણ્ય રૂપે ઉપરવાળાએ અલ્લાહ ઈશ્વરે આખી દુનિયાને ભીગાવી દીધી છે. સાહેબ, આ જ એનો નિયમ છે. તમે એક વસ્તુ આપશો તો એ તમને સામે 10 વસ્તુ આપશે. સાહેબ, બને ને તો જીવનમાં ક્યારેક નિસ્વાર્થ ભાવે કોઈના ચહેરા ઉપર થોડી સ્માઇલ લાવી દેજો, થોડો આનંદ આપજો, બને તો કોઈને ઉપયોગી બનજો. સાહેબ, એ તમને જીવનમાંથી જેટલું હશે ને બધું પાછું આપી દેશે. સાહેબ, મેં તમને કીધું, અમે એક પથ્થર ફેંકશું તો બે આપશે. સાહેબ, તમે એક પાણીનું ટીપું આપો ને એ તમને ધોધમાર વરસાદ બની જશે. આ જ એનો નિયમ છે, આ જ એની રીત છે અને આ જ એનો સિદ્ધાંત છે. હું ફરી એક આવો સંદેશ લઈને આવીશ જે આપણા જીવનમાં કંઈક સારો એવો આદેશ.